નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની કન્વીનર શ્રીમતી નિરંજનાબેન જાની સાહેબના અધ્યક્ષ સ્થાને આજે પક્ષીવીર ડોક્ટર સલીમ અલી ઉર્દુ પ્રાથમિક શાળા ક્રમાંક બસો એકત્રીસ કમરુનગર લીંબાયત સુરત ખાતે તેરમો વાર્ષિકોત્સવ અને ધોરણ આઠ ના વિદ્યાર્થીઓના વિદાય સમારંભનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું આ તબક્કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના વિરોધ પક્ષના નેતા શ્રી રાકેશભાઈ હિરપરા સાહેબ લધુમતી મોરચા સુરત શહેર ભાજપના મહામંત્રી શ્રી બબુભાઈ શેખ ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના અધ્યક્ષ શ્રી જાવેદભાઈ ધેનધેન શાહ જમાતના પ્રમુખ શ્રી રજા શેખ સાહેબ તેમજ કોટર જગદાલે સાહેબ શાળા સી અનેક સામાજિક કાર્યકર્તા અને વાલીઓ અતિથિ તરીકે હાજરી આપી હતી કાર્યક્રમની અધ્યક્ષતા શ્રીમતી નિરંજના બેન જાની તબક્કે પોતાના પ્રવચનમાં શિક્ષણની મહત્વતા અને સારા સંસ્કાર તેમજ દરેક ક્ષેત્રમાં સ્કિલ ડેવલપમેન્ટ બાબતે સુંદર માર્ગદર્શન અને સૂચનો મારું નામ બબ્બુભાઈ શેખ મહામંત્રી સુરત શહેર લઘુમતી મોરચા ભાજપા થી આજે પક્ષીવી ઉર્દુ પ્રાથમિક શાળા બસો એકત્રીસ ની અંદર બાળકો વિદાય કાર્યક્રમ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું સ્કૂલના આચાર્ય નફી જનાબ તરફથી ખૂબ જ સુંદર રીતે અહીંયા વિદાય સમારંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર બાળકોએ ખૂબ જ સુંદર કૃતિઓ પ્રસ્તુત કરી બાળકોએ દેશભક્તિના ગીતો ગાયા લોકોને પ્રેરણા આપે તેવા નાટકો કર્યા લોકોની અંદર શિક્ષાનું મહત્વ જાગે તેવા સુંદર કાર્યક્રમનું આયોજન બાળકો દ્વારા કરવામાં આવ્યું ને બાળાએ ખૂબ જ સુંદર વાત કરી છે કે જ્યાં વરસાદ નથી થતી ત્યાં ફસલો બરબાદ થાય છે અને જ્યાં શિક્ષા નહીં હોય ત્યાં નસલો બરબાદ થાય છે આવી સુંદર વાતો કરીને સ્કૂલના જે વિદ્યાર્થીઓ હતા તે જ સુંદર આ કાર્યક્રમ નું આયોજન કર્યું છે આયોજન નું સૌ વિદ્યાર્થી ગણો ખૂબ ખૂબ શુભકામના ને તેઓ આગળ વધે ઉચ્ચું શિક્ષણ પ્રાપ્ત કરે તેવી હું સૌ વિદ્યાર્થી મિત્રોને શુભકામના આપું છું આભાર મારું નામ નેરા વિપક્ષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત પર આજે પક્ષીવી ડોક્ટર સલીમ અલી ઉર્દુ પ્રાથમિક શાળા ક્રમાંક બસો એકત્રીસ કમરુનગરમાં ઉત્સવ અને સાથે સાથે ધોરણ આઠ ના બાળકો જે વિદાય લઈ લઈ રહ્યા હોય એમના વિદાય સમારોહનો કાર્યક્રમ હતો ખૂબ સરસ અને આયોજનબદ્ધ કાર્યક્રમ હતો આચાર્ય આચાર્યશ્રી નફીસભાઈ કાઝી સહિત સમગ્ર શાળાના પરિવારે બાળકોને ખૂબ મહેનત કરી બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ જાગે એમાં રહેલી સંગીતની કળા એમાં રહેલી વક્તૃત્વની કળા એમાં રહેલી નાટ્યની ક્ષમતા એમાં રહેલી નૃત્યની ક્ષમતા જિમ્નાસ્ટિક એથલીટ્સ તો એક નાના મંચ ઉપર પણ આ તમામ કળાઓ એક સાથે દેખાણે કે જેથી જે એ દેખાય છે કે શિક્ષક મિત્રો છે આચાર્ય છે સમગ્ર શાળા પરિવાર છે બાળકોમાં કેટલું બધું રોકાણ કરી રહ્યા છે પોતાના સમયનું પોતાના શક્તિનું પોતાના તમામ વસ્તુઓનું પૈસાનું પણ રોકાણ કરી રહ્યા છે કારણ કે ટાચા સાધનોથી ઓછા સંસાધનોમાં પણ બાળકોને તૈયાર કરવા માટે સમગ્ર શાળા પરિવાર ખૂબ મહેનત કરી રહ્યો છે અને આજે વાર્ષિક ઉત્સવ હતો સાથે સાથે પ્રતિભાશાળી બાળકો જેમણે આખા વર્ષ દરમિયાન મહેનત કરી હોય એ તમામ બાળકોને ઇનામ પણ આપવામાં આવ્યા એમનું પણ સન્માન કરવામાં આવ્યું સાથે સાથે આચાર્ય શ્રી જેઓ આ સમગ્ર કાર્યક્રમના સંકલન કરતા સમગ્ર આખા કાર્યક્રમનું નેતૃત્વ કરી રહ્યા હતા એમના પ્રત્યેનો બાળકોનો અને શિક્ષકોનો પ્રેમ પણ સતત ને સતત આખા કાર્યક્રમમાં દેખાયો તો ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહે બાળકોની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓ ખીલતી રહે બાળકો વધુ આગળ જાય અને ખાસ આ સુસુપ્ત શક્તિઓના માધ્યમથી બાળકો એક સારા માણસ બને જેઓ માનવતા અને દેશના વિકાસ માટે પોતાનું યોગદાન આપી શકે એવા એવા કાર્યક્રમો થતા રહે એવી પ્રભુને પ્રાર્થના અને સમગ્ર શાળા પરિવારને ખાસ કરીને આચાર્યશ્રીને વિશેષ અભિનંદન કે આટલો સરસ મજાનો સાંસ્કૃતિક અને સાથે સાથે દેશભક્તિનો અને શાળાઓ બાળકોમાં मानवता मूल्यों सिंचन था आयोजन उर्दू इब्तदी दो सौ इकतीस जो कमरू नगर लिंबायत में आई हुई है अलहमदिल्ला इस स्कूल के जेर मातेहत आज तेरहवा सालाना जश्न और जमात के तमाम तलबा तलिबात के एजाज में अलविदाई तकरीब का इनकाद किया गया आज की इस तकरीब में नगर प्राथमिक शिक्षण समिति की रुकन मोहतरमा बेन साहबा सदर तरीके और हमारे नगर प्राथमिक शिक्षण के बहुत ही मोजिज रुकन जनाब राकेश भाई हिरपरा साहब और सूरत लघुमती मोर्चा के महामंत्री जनाब बब्बू भाई शेख बतौर मेहमान खसूशी तस्वीर फरमा थे तमाम मेहमान खसूशी ने इस स्कूल में पढ़ने वाले तल, तमाम तलबा और तलबात और आज के इस तकरीब में आ, अलग अलग प्रोग्राम पेश करने वाले तमाम बच्चों की हौसला अफजाई की इनाम और देकर और इस स्कूल में जो जमात हस्तुम है उसमें 124 बच्चे पढ़ते हैं अलहद इस साल वो आठवीं जमात कामयाब होकर नवी जमात के लिए आगे की तालीम के लिए एक, एक नेक और एक बड़ा अज्म लेकर Uh, आगे बढ़ेंगे इसीलिए आज के प्रोग्राम का नाम उड़ान रखा गया था और बच्चों को आज खास तौर से हिदायत दी गई कि आज अब आपको इब्तदाई तालीम हासिल करने के बाद अब आइंदा की जो जिंदगी है उसमें आ, बड़े अजाइम का सामना करते हुए अच्छे से अच्छी आला तालीम हासिल करना है